મિત્રો, શું તમારી સાથે ક્યારેય એવું બન્યું છે કે તમે કોઈ સરકારી કચેરીમાં કામે ગયા હો અને અધિકારી તમને એક ટેબલથી બીજા ટેબલ ધક્કો ખવડાવે, તમારા કામમાં મોડું થાય, કોઈ સ્પષ્ટ જવાબ ન મળે અથવા તો કામ કરવા માટે ચા પાણીનો ખર્ચો કરવો પડે? આપણામાંથી મોટાભાગના લોકો આવી પરિસ્થિતિમાં લાચાર અનુભવે છે. આપણને લાગે છે, આ સરકારી બાબુઓ અને નેતાઓ સામે આપણું શું ચાલે? પણ મિત્રો, આજે હું તમને એક એવા બ્રહ્માસ્ત્ર વિશે જણાવવાનો છું, જેનો જો તમને સાચી રીતે ઉપયોગ કરતા શીખી ગયા તો કોઈ પણ સરકારી અધિકારી, ભલે એ ગામનો સરપંચ જ કેમ ન હોય, તમને સામેથી ખુરશી બેસાડીને ચા પીવડાવશે અને સન્માનથી તમારું કામ કરશે. જી હા, હું વાત કરી રહ્યો છું માહિતી અધિકાર અધિનિયમ 2005 એટલે કે RTI કાયદાની, જેના વિશે મેં કહ્યું હતું કે આ કાયદો જાણી ગયા તો સરપંચ પણ ચા પીવડાવશે. તો ચાલો, આજે આપણે આ શક્તિશાળી કાયદાની ખૂબ જ સરળ ભાષામાં સમજીએ. સૌથી પહેલાં એ સમજીએ કે RTI છે શું? સરળ શબ્દોમાં RTI એટલે માહિતી મેળવવાનો અધિકાર. આ કાયદો કોઈપણ સરકારી વિભાગ પાસેથી માહિતી માંગવાનો હક આપે છે. હવે તમે કહેશો કે માહિતી માંગીને શું કરવાનું? મિત્રો, યાદ રાખો, લોકશાહીમાં જનતા માલિક છે અને સરકાર આપણી સેવક છે. સરકાર જે પણ કામ કરે છે, જે પણ પૈસા વાપરે છે, તે આપણા જ ટેક્સના પૈસા છે. એટલે આપણને એ જાણવાનો પૂરો હક છે કે આપણા પૈસા ક્યાં, કેવી રીતે અને કોના દ્વારા વાપરવામાં આવી રહ્યા છે. આ કાયદો સરકારી તંત્રમાં પારદર્શિતા અને જવાબદારી લાવે છે. જ્યારે અધિકારીને ખબર હોય કે કોઈ પણ નાગરિક તેમના કામનો હિસાબ માંગી શકે છે, ત્યારે તે ભ્રષ્ટાચાર અને બેદરકારી કરતા ડરે છે. તમે RTI હેઠળ શું શું માહિતી માંગી શકો છો? હવે સૌથી મહત્ત્વનો સવાલ એ છે કે આપણે કઈ કઈ માહિતી માંગી શકીએ. તમે સરકારના કોઈપણ કામકાજ વિશે માહિતી માંગી શકો છો. ચાલો, ગામડાના સ્તરથી લઈને મોટા સ્તર સુધી કેટલાક ઉદાહરણો જોઈએ. દાખલા તરીકે, ગ્રામ પંચાયતમાં તમારા ગામમાં નવો રોડ બનાવવા માટે સરકારમાંથી કેટલા પૈસા મંજૂર થયા, આ રોડનો કોન્ટ્રાક્ટ કોને મળ્યો અને કામ ક્યારે પૂરું થશે? છેલ્લા એક વર્ષમાં ગ્રામ પંચાયતને સરકાર તરફથી કઈ કઈ યોજનાનો, તમારા ગામમાં કેટલા લોકોએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર મળ્યા છે, લાભાર્થીઓની યાદી માંગી શકો છો. સ્વચ્છ ભારત મિશન હેઠળ ગામમાં બનેલા શૌચાલયોની સંખ્યા અને તેના પર થયેલા ખર્ચ જણાવવા માટે માહિતી માંગી શકો છો. તાલુકા, જિલ્લા કક્ષાએ તમે રેશન કાર્ડ, આધાર કાર્ડ કે જાતિના દાખલા માટે અરજી કરી હોય તો તમારી અરજીનું સ્ટેટસ શું છે, તે કયા અધિકારી પાસે પેન્ડિંગ છે તે માહિતી. આ સિવાય તમારી વિસ્તારની સરકારી હોસ્પિટલમાં કઈ કઈ દવાઓનો સ્ટોક ઉપલબ્ધ છે, આ માહિતી. એ સિવાય તમારા બાળકની સરકારી શાળામાં કેટલા શિક્ષકોની ભરતી થયેલી છે અને કેટલા હાજર રહે છે તેની માહિતી પણ માંગી શકો છો. રાજ્ય કે કેન્દ્ર સરકાર પાસેથી કોઈ સરકારી ભરતી પરીક્ષાનું પરિણામ, મેરિટ લિસ્ટ અને કટ ઓફ માર્ક્સ તમે જાણી શકો છો. કોઈપણ મંત્રી કે અધિકારીના વિદેશ પ્રવાસ પાછળ કેટલો ખર્ચ થયો તે તમે જાણી શકો છો. આ તો માત્ર થોડા ઉદાહરણો છે. તમે કોઈ પણ સરકારી દસ્તાવેજ, રેકોર્ડ, ઈમેલ, પરિપત્ર, રિપોર્ટ કે પછી કોઈ કામના નમૂના પણ માંગી શકો છો. હવે તમે વિચારતા હશો કે આ અરજી કરવી બહુ અઘરી હશે, પણ ના, આ ખૂબ જ સરળ છે. કોઈ વકીલની જરૂર નથી, કોઈ મોટા ફોર્મેટની જરૂર નથી. ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. એક સાદા સફેદ કાગળ પર અરજી લખો. તમે હાથે પણ લખી શકો અથવા ટાઈપ પણ કરાવી શકો. સૌથી ઉપર મથાળો બાંધો, માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ અરજી.
પછી લખો, પ્રતિ જાહેર માહિતી અધિકારી અથવા જે વિભાગમાં માહિતી જોઈતી હોય તે વિભાગનું નામ અને સરનામું. દાખલા તરીકે ગ્રામ પંચાયત કચેરી, મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી વગેરે. નોંધ: દરેક સરકારી કચેરીમાં એક જાહેર માહિતી અધિકારીની નિમણૂક કરવી ફરજિયાત છે. પછી અરજદાર તરીકે તમારી વિગતો લખો. અરજદારનું પૂરું નામ, પૂરું સરનામું, મોબાઈલ નંબર, જેના પર તમને માહિતી પ્રાપ્ત થશે. હવે મુખ્ય ભાગ. તમારે જે માહિતી જોઈતી હોય તે સ્પષ્ટ, સીધા સવાલોના રૂપમાં 1, 2, 3, 4 એમ નંબર આપીને લખો. જેમ કે, તમારા ગામ XYZમાં વર્ષ 2023-24 દરમિયાન મનરેગા યોજના હેઠળ કેટલા કામો મંજૂર થયા છે તેની માહિતી. બીજી માહિતી, ઉપરોક્ત કામો માટે ફાળવવામાં આવેલ બજેટની રકમ કેટલી છે. નંબર 3 કરીને આ કામોમાં કેટલા જોબ કાર્ડ ધારકોને રોજગારી મળી તેમની યાદી માંગી શકો છો. અંતમાં લખો, હું આ અરજી સાથે ફી પેટે રૂપિયા 20 પોસ્ટલ ઓર્ડર અથવા કોર્ટ ફી સ્ટેમ્પ જોડી રહ્યો છું. જો તમે ગરીબી રેખા નીચે એટલે બીપીએલ કાર્ડ ધારક હોવ તો લખો, હું બીપીએલ કાર્ડ ધારક છું, તેથી ફીમાંથી મુક્તિ મેળવવા પાત્ર છું. મારા બીપીએલ કાર્ડની નકલ સાથે જોડેલ છે. છેલ્લે તમારી સહી કરો, તારીખ અને સ્થળ લખો. જો મિત્રો, તમારે આરટીઆઈનો નમૂનો PDF સ્વરૂપે જોતો હોય તો કોમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક દ્વારા તમે અમારી TELEGRAM ચેનલમાં જોઈન થઈ શકો છો, જ્યાં મેં આરટીઆઈનો સમગ્ર નમૂનો અપલોડ કરેલો છે. સ્ટેપ 2, ફી ભરવી. આરટીઆઈમાં માત્ર 20 રૂપિયા જેટલી નજીવી ફી ભરવાની હોય છે. જો તમે નીચેની રીતથી ભરી શકો છો. પોસ્ટલ ઓર્ડર: પોસ્ટ ઓફિસમાંથી રૂપિયા 20નો પોસ્ટલ ઓર્ડર ખરીદી અરજી સાથે જોડી દો અથવા કોર્ટ ફી સ્ટેમ્પ દ્વારા રૂપિયા 20ની કોર્ટ ફી સ્ટેમ્પ અરજી પર ચોંટાડી દો અથવા રોકડા. જો તમે રૂબરૂ અરજી આપવા માંગો છો તો તમે રોકડા 20 રૂપિયા ભરીને તેની પહોંચ મેળવી શકો છો. સ્ટેપ 3, અરજી જમા કરાવી. તમે બે રીતે અરજી જમા કરાવી શકો છો. રૂબરૂ: સંબંધિત કચેરીમાં જઈને અરજી આપો અને તેની પહોંચ અવશ્ય લો. બીજું છે પોસ્ટ દ્વારા. આ સૌથી સારો રસ્તો છે. તમારી અરજી રજિસ્ટ્રેશન પોસ્ટ પરથી મોકલી દો, જેથી તમારી પાસે પુરાવો રહે કે અરજી કઈ તારીખે પહોંચી છે અને તમારે રૂબરૂ જવાની જરૂર પણ નથી. જો જવાબ ન મળે તો શું કરવું? તમારી અરજી મળ્યાના 30 દિવસની અંદર તમને માહિતી આપવાની ફરજિયાત છે. જો માહિતી કોઈ વ્યક્તિના જીવન કે સ્વતંત્રતા સાથે જોડાયેલી હોય તો 48 કલાકમાં આપવી પડે છે. જો તમને 30 દિવસમાં જવાબ ન મળે, અધૂરો કે ખોટો જવાબ મળે અથવા અધિકારી માહિતી આપવાનો ઇનકાર કરે તો તમારે ગભરાવાની જરૂર નથી. તમે તે જ વિભાગના વરિષ્ઠ અધિકારીને પ્રથમ અપીલ કરી શકો છો. આ અપીલ 30 દિવસની સમય મર્યાદા પૂરી થયા પછીના 30 દિવસમાં કરવાની હોય છે. જો પ્રથમ અપીલ અધિકારી પણ યોગ્ય જવાબ ન આપે અથવા તમારી વાત ન સાંભળે તો તમારી પાસે અંતિમ અને સૌથી શક્તિશાળી વિકલ્પ છે. તમે રાજ્યના માહિતી આયોગમાં બીજી અપીલ કરી શકો છો. આ અપીલ તમારા અપીલના નિર્ણયના 90 દિવસની અંદર કરવાની હોય છે. માહિતી આયોગ એક સ્વતંત્ર અને શક્તિશાળી સંસ્થા છે. તે જવાબદાર અધિકારી બોલાવી શકે છે. જો અધિકારી દોષિત ઠરે તો માહિતી ન આપવા બદલ રોજના 250થી લઈ 25,000 સુધીનો દંડ કરી શકે છે. જ્યારે અધિકારીને દંડનો ડર લાગે છે ત્યારે તે સીધા દૂર થઈ જાય છે.
હવે પાછા આવીએ આપણા મૂળ વાત પર. આ બધું જાણીને સરપંચ કેમ ચા પીવડાવશે? તમે તમારા ગામના વિકાસના કામો વિશે, આવેલી ગ્રાન્ટ વિશે, તેના વપરાશ વિશે લેખિતમાં RTI અરજી દ્વારા સવાલો પૂછો. સરપંચ કે તલાટી ખબર છે કે તેમને 30 દિવસમાં લેખિતમાં જવાબ આપવો પડશે. તેઓ ગોળ ગોળ જવાબ આપી શકશે નહીં, કારણ કે બધું રેકોર્ડ પર આવશે. જ્યારે તમે બીજી વાર કોઈ પણ કામ માટે પંચાયત ઓફિસે જશો, ત્યારે સરપંચને ખબર હશે કે આ વ્યક્તિ જાગૃત નાગરિક છે, કાયદો જાણે છે અને હિસાબ માગી શકે છે. તો તમને અવગણી નહીં શકે. તે તમને સન્માનથી બેસાડીને તમારી વાત સાંભળશે, તમારું કામ પ્રાથમિકતાથી કરવાનો પ્રયત્ન કરશે, કારણ કે તેમને ડર હશે કે જો કામમાં ગડબડ કરી તો તમે ફરીથી RTI કરશો અને તેમની પોલ ખુલી જશે. આ છે જ્ઞાનની તાકાત, આ છે આરટીઆઈની તાકાત. આ માત્ર સરપંચ માટે જ નહીં, દરેક સરકારી અધિકારીને લાગુ પડે છે. તમે જેટલો વધુ તેનો ઉપયોગ કરશો, તેટલું જ આપણે સરકારી તંત્ર વધુ પારદર્શક અને જવાબદાર બનશે. આશા છે કે તમને RTI વિશેના સંપૂર્ણ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હશે. આવા જ કાયદાઓ વિશે ભવિષ્યમાં હું વીડિયો લાવવાનો છું, તો અમારી ચેનલ કર્તવ્યપથને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા બધા જ મિત્રો, પરિવારજનો સાથે વોટ્સએપ પર શેર કરો, જેથી વધુને વધુ લોકો જાગૃત બને. તમારે RTI વિશે કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.